Jay shree Krishna મિત્રો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે ભગવદ્ ગીતાનો આઠમો અધ્યાય એટલે કે અક્ષર બ્રહ્મ યોગ. આ અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા એ મનુષ્યને શું સંદેશો પાઠવ્યો છે તેના વિષય ઉપર આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, સંપૂર્ણપણે વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો, આ ભગવદ્ ગીતાનો આઠમો અધ્યાય એટલે કે અક્ષર બ્રહ્મ યોગ. આ અક્ષર બ્રહ્મ યોગની અંદર મહત્વપૂર્ણ ખ્યાલો આપવામાં આવ્યા છે, મહત્વપૂર્ણ ઉપયોગિતાની બાબત જે કહેવામાં આવેલી છે, જે આપણા ઉપનિષદોની અંદર એ વિસ્તૃતપૂર્વક અને ઊંડાણપૂર્વક એ બાબતોનો એ સમાવેશ થયો છે. મિત્રો, આ અધ્યાયની અંદર બીજું મોક્ષ પ્રાપ્તિ વિશેના સાધનો અને મોક્ષ પ્રાપ્તિ કઈ રીતે થાય છે, મોક્ષ કઈ રીતે મળે છે તેનો ખ્યાલ એ ભગવાન કૃષ્ણ દ્વારા આ અધ્યાયની અંદર એ આપવામાં આવેલો છે. તો મિત્રો, જ્યારે આપણે મૃત્યુ પામીએ છીએ અને ત્યારે મિત્રો આપણે ભગવાનનું નામ સ્મરણ કરીએ છીએ તો મિત્રો આપણે ભગવાન ધામને એ ચોક્કસપણે પ્રાપ્ત કરતા હોઈએ છીએ. આપણે મિત્રો જે દિનચર્યા છે તેની અંદર આપણે ભગવાનના નામનું ચિંતન, તેનું સ્મરણ, તેના જે બધી વિવિધ બધી લીલાઓ છે તેની ઉપયોગ છે, તેના ગુણો છે તેનું ચિંતન એ કરવું જરૂરી છે. કારણ કે મિત્રો આપણને ખ્યાલ છે કે મૃત્યુ એ આપણા હાથમાં નથી, તે પરમ પિતા પરમેશ્વરના હાથમાં છે અને આપણને ખ્યાલ પણ નથી કે આપણું મૃત્યુ એ ક્યારે થવાનું છે. આપણે જોઈએ છીએ અને આપણે કિસ્સા પણ સાંભળ્યા છે મૃત્યુ વિશે કે કોકને હાલતા હાલતા પણ મૃત્યુ આવી જાય છે, કોકને ખાતા ખાતા આવી જાય છે, કોકને વાત કરતા કરતા પણ મૃત્યુ આવી જતું હોય છે. તો એવી જ રીતે મિત્રો આપણા મનની અંદર, આપણા ચિત્તની અંદર ભગવાનનું નામનું સ્મરણ હશે, ભગવાનના નામનું જે ચિંતન હશે તો મિત્રો આપણે એમ પરમધામ અને મોક્ષધામને પ્રાપ્ત કરીશું. બીજું એ મિત્રો કે આપણા મનને આપણે કંટ્રોલ કરીને આપણે ભગવાનના કામમાં એ જોડવું જોઈએ અને આ અને ભૌતિકતાથી ઉપર એ આધ્યાત્મિક ક્ષેત્રે આપણે પ્રયાણ કરવું જોઈએ. જેથી કરીને મિત્રો જે વ્યક્તિ ભૌતિક ક્ષેત્ર સાથે જોડાયેલા છે, જે વ્યક્તિ સંસારના બધા કામમાં રચ્યા પચ્યા છે, જે આધ્યાત્મિકતા તરફ જોતા પણ નથી અને પોતે એ સંસારિક કાર્યમાં જે ભૌતિક કાર્ય છે તેમાં જ તે રચ્યા પચ્યા હોય છે, તેના મિત્રો વારંવાર આ સૃષ્ટિની અંદર એ જન્મ લેવો પડતો હોય છે અને આ જન્મ મૃત્યુના ચક્રમાં એ વારંવાર ફરવું પડતું હોય છે અને અલગ અલગ યોનિની અંદર એને જન્મ લેવો પડતો હોય છે. પરંતુ મિત્રો જે વ્યક્તિ આધ્યાત્મિકતા સાથે જોડાયેલો છે, જે વ્યક્તિ ભગવાનનું નામ સ્મરણ કરે છે, એની સેવા પૂજા કરે છે અથવા તો સત્કર્મ કરે છે, તો મિત્રો તેને એ ભગવાન પ્રાપ્તિ થતી હોય છે, મોક્ષ પ્રાપ્તિ થતી હોય છે, જેનો ઉલ્લેખ આ અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા એ કરવામાં આવ્યો છે.
મિત્રો, બીજું અધ્યાયની અંદર આપણે ભગવાન કૃષ્ણ એ શીખવે છે કે આપણે મિત્રો જે છે એ આપણે જન્મ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત થવા માટે એક જ તે આશરો છે, એ આધ્યાત્મિકતાનો છે, ભગવાનના નામનો આશરો છે. જેથી કરીને મિત્રો તે આપણે જન્મ જરા મૃત્યુ એટલે કે સાવ સૃષ્ટિના જે ચક્ર છે એનામાંથી જ તે મુક્ત થઈને આપણે પરમધામને પ્રાપ્ત થાય છીએ અને વારંવાર એ આ મૃત્યુલોકની અંદર આપણે આવવું પડતું હોતું નથી. એવી જ રીતે મિત્રો આપણે જે ભગવાનનું નામનું સ્મરણ છે, આધ્યાત્મિક બાબત છે, સત્કર્મ છે, કોઈની મદદ કરવી, દરેક વસ્તુ જે છે એ સારા કર્મ આધ્યાત્મિકતા સાથે જોડાયેલી છે તે તે આપણે કરવી જોઈએ. જેથી કરીને મિત્રો આપણે ભૌતિકતાથી પરે એ આપણે અલગ એ આપણા આધ્યાત્મિકતા માર્ગમાં આપણે ચાલી શકીએ અને છેવટે આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ. મિત્રો, આ અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા મનુષ્યને એટલું જ શીખવવામાં આવ્યું છે કે હંમેશ હર હંમેશ આપણા મનમાં, આપણા ચિત્તમાં એ ભગવાનનું જ નામ સ્મરણ હોવું જોઈએ. કોઈ પણ ભૌતિક બાબત કે કોઈ પણ સાંસારિક બાબતનો ઉલ્લેખ ના હોવો જોઈએ. આ મિત્રો આપણું મન છે, મન ક્યારેક ક્યારેક ભૌતિક બાબત, આધ્યાત્મિક ભૌતિક બાબત, સાંસારિક બાબતને લાવી દેતું હોય છે, પરંતુ મિત્રો આપણે બને એટલો અભ્યાસ કરવો જોઈએ જેથી કરીને મિત્રો આપણે ભગવાનનું જ તે નામ સ્મરણ, ભગવાનનું જ તે નામ ચિંતન એ કરતા રહીએ અને આપણા મનમાં એ ફક્ત ને ફક્ત ભગવાનની જ તે છબી, એની પ્રતિમા, તેનો વિગ્રહના દર્શન, દરેક વસ્તુ એ આપણા ચિત્તમાં એ સમાયેલી રહે અને ભગવાનનું નામ એ આપણા મુખ પર એ હર હંમેશ એ સ્મરણ થતું રહે. તો મિત્રો હવે આપણે વિડીયોનો વિરામ લઈએ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને હજી ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને પહેલાં તો સબસ્ક્રાઇબ કરી દો અને અને તમારા મનગમતા ભગવાનનું નામ તમે કોમેન્ટમાં જરૂરથી લખજો. Jay shree Krishna, Radhe radhe.